તો મિત્રો, અમે કનુ દાદાની વાડીએ આવી પહોંચ્યા છીએ અને અત્યારે ડુંગળીનો જે મુદ્દો ઉછળી રહ્યો છે તેની ચર્ચા કપાસની તેમજ અન્ય પાકની તેમજ દાદા પાસેથી દાદાનો અનુભવ પ- પ્રતિભાવ જાણશું. તો મિત્રો, સૌથી પહેલાં તો દાદાને કહીએ કે એનો પરિચય કરાવે દર્શક મિત્રોને.
મારું ગામ ખારી, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. મારું નામ ગોહિલ કનુભાઈ હમીરભાઈ. અને જે મીડિયાવાળા જે ભાઈ મિત્રો આવ્યા એ પહેલા તો હું ભાઈનો ખૂબ ખૂબ આભાર માનું કે એને પણ ખેડૂતોની વેદના થઈ અને શું કે મારે ખેતરે જઈ અને દરેક ખેડૂતોની મારે મુલાકાત લેવી, તો મીડિયાવાળા ભાઈઓને પણ હું અભિનંદન આપું છું. અને ખેડૂતોની વેદના એને મારે કહેવાનું એવું છે કે જે અમારા ખેડૂતોની વેદના છે જે મને એમ વહેલાહર સરકારમાં પોગાડે. અને ખેડૂતોની વેદના તો અમારી એક જ આ છે કે આ જુઓ Dungali, ડુંગળીનો અત્યારે અમારે ખેડૂતોને પાક તૈયાર થયો અને અમારે ખેડૂતોને એવું હતું કે આ પાક છે તો પાકમાં અમને બે પૈસા મળશે, તો ત્યાર પછી અમારા ચોમાસાનો જે પાક છે એ પણ અમારે ફેલ થયો. જુઓ અમારે આ કપા,
કપાસ બતાવો ભાઈ દર્શક મિત્રોને.
જુઓ આ કપા અમારે વીઘે મૂળ પાંચ મણ વીઘે આવ્યો તો કપા અમારે પણ આ ફેલ થયો. તો આ સરકાર શ્રીએ પાછી કપાસની જે ભાવ છે એની માથે કંટ્રોલ બારસો તેરસો રૂપિયામાં અત્યારે અમારો કપા વેચાય, તો કપા અમારા ફેલ છો. તો સરકાર શ્રીને અમારે એવું હતું કે આ ડુંગળીમાં અમારે કાંઈક પાંચ રૂપિયા મળશે. જો આ અમારી આ Dungali અને અમારા ખેડૂતો ભાઈઓની તે એવી દશા થઈ ને કે જ્યારે અમે Dungali અમારે પકવવાની હોય ત્યારે શરૂઆતમાં અમારે એક વીઘો જો Dungali સોંપી હોય તો અમારે વીસ મણ કાંજી જોઈ, વીસ મણ જોઈ.
Dungali બતાવો ભાઈ.
હવે વીસ મણ ના વીસ પંચાને હો દસ હજાર ની એક વીઘે કાંજી થાય, દસ હજાર રૂપિયાની એક વીઘે કાંજી થાય અને વીસ પંચાને હો દસ હજાર ના દાડિયા થાય. એટલે કેટલા રૂપિયા છે? વીસ હજાર છે ને.
હા.
હવે વીસ હજાર દાડિયા દાડિયા અને ડુંગળીના રોપના છે. ત્યાર પછી ખાતર, ખાતર જે છે એ અમે ડીએપી નાખી તો પંદરસો રૂપિયાની એક થેલી ડીએપી ની થાય.
હા.
ત્યાર પછી ઓરિયા થાય. એમ કરીને જયારે કઠામણ જયારે કમ્પ્લેટ થાય અને એમાં અમારે અહીંથી મહુવા હેડમાં જ્યાં Dungali પોગાડીએ તો અમારે એક વીઘે ચાલીસ હજાર રૂપિયાનો ખેડૂતને અમારે ડુંગળીનો ખર્ચો થાય એક વીઘે. હવે અત્યારે Dungali ખેડૂતો જો યાર્ડમાં વેચવા જાય, હવે એ ચાલીસ હજાર ના અમારે સીધા પાંચ થી દસ હજાર નો આવક થાય, ત્રીસ હજારની અમારે ખેડૂતોને ખોટ જાય. તો અમારા ખેડૂતોને શું કરવાનું? તો સરકાર શ્રીને અમારે એવું કહેવાનું છે કે જેમ બને એમ તમે ડુંગળીની નિકાસ આપો. અને ખેડૂએ હું તમારું ખરાબ કર્યું, ખેડૂતના દીકરાએ તમારો હું ખરાબ કર્યો? અમે ઠેઠ કેન્દ્ર સુધી તમને બધાને બેહાડ્યા, તો પછી ખેડૂતની પાછળ જવો. અને નરેન્દ્રભાઈ, તમે તો અમારા ગુજરાતના પનોતા પુત્ર છો, તો ગુજરાતી સામું જોવો જોવો. અને પેલા તમે ના તમે કહેતા કે ખેડૂતો મારા ગાડી લઈને વાડીએ જાય. અરે ગાડીની જામ કરો, અત્યારે અમારે સાયકલ લેવાની પણ કોઈને ફેર નથી રહી રહી તો. અને ખેડૂતનો દીકરો બધો પાયમાલ થઈ જાય. તો સરકાર શ્રીને મારે વિનંતી છે, વાળી વાળીને કહું છું કે આની નિકાસબંધી જેમ મને હટાવો, નહીતર જે અમે તમારા બેંકના જે કાંઈ નાણાં લીધેલા હોય તો એ બેંકના નાણાં અમે કઈ રીતે ભરપાઈ કરશું? તમે અમને ધિરાણ તો આપ્યું, તો હવે અમારે તમારું ધિરાણ તો પાછું ભરવું પડશે ને. તો અને અમારે વયા જાય નહીં જાય. અને પાછા તમે ના તમે કહો બેંકો વાળાને કે જાઓ ખેડૂતની જમીન હરાજી કરો, ખેડૂતોને પાયમાલ કરી દો. આ નીતિ ભાઈ બે હુકામ રાખો. અને તમે એમ કહો છો કે દરેક ખેડૂતોને અમે બબે હજાર રૂપિયા આપીએ, હવે બાર મહિને તમે સો હજાર રૂપિયા આપો તો બે હજાર માં ભાઈ કૂતરો નો રે, કૂતરાને બે હજાર માં કૂતરાને નો થાય. તો તમે અમને ઈથી વિશેષ માનો. તો સરકાર તમે છે ને ખરેખર જો કહેતા હોય તો આ સરકારને મારી એવી વિનંતી છે, અમે તો ખેડૂતના દીકરા છે જ્યાં કરી કે આ વિનંતી છે, પણ તમે ખેડૂત સામે જોવો, નગર મારું કહેવાનું છે કે આનું પરિણામ તમારે ભોગવવાનું આવશે, કેમ કે પાછળ તમારી ચૂંટણી આવે. તો આના માટે ખેડૂતની માટે કાંઈક દયા કરો અને ખેડૂતનો દીકરો જેમ બને એમ આગળ આવે. અને ખેડૂતનો દીકરો જો બે પૈસા થાય પણ થાય જ નહીં, કેમ કે આ રીતે અમારા દર વસ્તુના ભાવ તમે સરકાર જો આ રીતે દર વખતે અમારી નિકાસબંધી હટાવી દો. અને અમારી ખેડૂતની પૂરી કઠણાઈ છે, અમે માલ લેવા જઈ તો વેપારી ભાવ નક્કી કરે, માલ દેવા જઈ તોય ભાવ વેપારી કરે, ખેડૂતો લે તો કોઈ ભાવ નક્કી કરવાનો જ નહીં. બિયારણ લેવા જાય તોય પણ ભાવ વેપારી કરે, તો ખેડૂતોને શું ભાઈ? અને વેપારીનો દીકરો જે ખેડૂતનો માલ લઈ લે, વેપારીનો દીકરો કોઈ ખોટ ખાઈને કોઈ વેપાર કર્યો એવું ખરું? એવો જ એક તમને બધાને ધ્યાનમાં આવી ગયો કે ગમે આમ કરો પણ આ ખેડૂત ખોટમાં જાય અને તો જમીન વેચે, આવી તમારી દાયને જ લાગે. અને ખેડૂતને તમે બરબાદ કરવાનું રેવા દો અને હારા વિચારો કરી અને ખેડૂતને મદદરૂપ થાવ એવું મારું સરકારશ્રીને હજી વિનંતી છે કે આ રીતનું જો તમે નહીં કરો તો તમારા ગુજરાતનો ખેડૂત ડુંગળી પકવતો બંધ થઈ જાય અને પાયમાલ પણ બધો પૂરેપૂરો થઈ જાય. એટલું કઈ અને
અને કનુ દાદા, એ મારો એક એ પણ પ્રશ્ન છે મોટામાં મોટો, મને એ કપાસ છે બે બાજુ એ પણ પ્રશ્ન થાય કે આ વર્ષે બે હજાર ત્રેવીસમાં ભાવ હજાર થી લઈ અને બારસો કે તેરસો રૂપિયા સુધી જ મળી રહ્યા અત્યારે.
હા
અને આના પેલા બે હજાર વીસ એકવીસમાં તેમજ અઢારમાં બે હજાર અઢાર ઓગણીસમાં તો એમાં તો સત્તરસો રૂપિયા અઢારસો રૂપિયા એમ ભાવ હતો, અને એની સરખામણી અત્યારે બે હજાર ત્રેવીસ એટલે એના કરતા આગળ આપણે આવી ગયા, વર્ષો આમ વર્ષ પસાર થતા ગયા તો બીજી વસ્તુમાં ભાવમાં ફૂલ વધારો.
હા
તો કપાસમાં તે અત્યારે કેમ હાવ અગિયારસો ને બારસો ને તેરસો તે એના બે હજાર પચીસો થવા જોઈએ, તો એ કેમ નથી થતા એના વિશે તમે કઈ કહેશો?
એમાં એને વિશે એવું છે કે સરકારની નીતિ ખરાબ છે. જો ખેડૂતોને જો પેલા બે ત્રણ વર્ષ પહેલા આપણે અઢારસો થી બે હજાર સુધીના ભાવ મળ્યા, તો સરકારને એવું પેટમાં મને એવું લાગે કે પાણી રેડાણું કે આ રીતે જો ખેડૂતોને ભાવ મળશે તો ખેડૂત આગળ આવી જાય. તો સરકારશ્રીને બહારથી આયાત કર્યો, આયાત કરે એટલે આઈના તમારા ભાવ ડાઉન થવાના, ડાઉન થાય એટલે આઈને આ માલ રહે અને એ વળી પાછા જે કાંઈ કપાસ ખરીદી કરતા હોય એ પછી તમને ભાવ પૂરા આપે નહીં. તો આ એક સરકારની નીતિ બહુ ખોટી છે. અને અત્યારે જે આપણે તો કેમ કે જે જાનમાં જાય એ જ આપણે ગીત ગાવાના હોય, કેમ કે ડુંગળીની જો નેપાળ વાળા અત્યારે ચાર છે, નેપાળ છે, ચીન છે, લંકા છે, સત્તર દેશ ડુંગળી લેવા માટે ચાર છે.
સત્તર દેશ.
તો આ બે ગાંઠિયા વાળા એવા અમને કવરાવે ને બે જ ગાંઠિયા ખાય. જો આ ગાંઠિયાની જો રોટલા થતા હોય તો અમે સહમત છીએ, હાલો કે જીવન જરૂરિયાત છે, ડુંગળી કોઈ જીવન જરૂરિયાત કોઈ ચીજ છે નહીં. અને આ તો એક જાતના ખેડૂતો પગભર થવા નહીં અને ખેડૂતો છે બધા પાયમાલ થાય, આવી આ સરકારની નીતિ છે. એટલું કહી અને હું મારી વાતને વિરામ આપું છું.
તો મિત્રો કનુ દાદાનો ખૂબ ખૂબ આભાર, કેમ કે એ એને પણ ઘણું ખરું વાડીનું કામ હોય તો એ બધું કામ પડતું મેકી અને વિડીયો બનાવવાની મંજૂરી આપી, સાથે એને ખૂબ ખેડૂતોની વેદના કીધી. ખેડૂતોની અત્યારે શું હાલત થઈ રહી છે, ડુંગળીનો ભાવ, કપાસનો ભાવ, શીંગનો ભાવ તેમજ બીજી ખેતીવાડીમાં જે કાંઈ કેટલી બધી જે પાકે છે એ બધી સામગ્રીનો અત્યારે જેટલા પ્રમાણમાં ભાવ હોવો જોઈએ એટલો ભાવ નથી મળતો. જ્યારે માર્કેટમાં પાકેલી વસ્તુઓ જાય ત્યારે પાણી હાવ ભાવ ઉપર પાણી ફરી વળતું હોય છે. તો કનુ દાદાએ બધી વ્યવસ્થિત વાત કીધી તે બદલ કનુ દાદાનો ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, અને બીજી વાત એ કે મારી સાથે મારા પરમ મિત્ર કરણસિંહને પણ કરણસિંહનો પણ ખૂબ ખૂબ આભાર, કારણ કે કરણસિંહને લીધે જ તે આમ કહે ને તો આ વિડીયો બનાવવાનું શક્ય બન્યું, કારણ કે એને એને પોતાનો જે સમય ફાળવો, કારણ કે એ એનું એનું પણ બહુ બહુ મોટું કામકાજ છે.
લાવાજી પાછળથી તમને અભિનંદન આપો.
એ બધું કામ છોડી અને અત્યારે મારી હારે આવ્યા અને એને પોતાનો સમય ફાળવ્યો તે બદલ કરણસિંહનો પણ દિલથી ખૂબ ખૂબ આભાર.
તમારા બે બે ભાઈ નામ.
અને દાદા તમે પછી હવે કઈ?
મારું કહેવાનું એવું છે કે તમે મારા ગામમાં આવ્યા, મારા મહેમાન બન્યા અને ખેડૂતની વેદના એ તમને એવું થયું કે આપણે પણ કાંઈક ખેડૂતને મદદગારી થાય, તો એ બદલ હું તમારું નામ માવજીભાઈ, ત્યાર પછી અમારે કરણસિંહભાઈ અને સુનિલભાઈ પરમાર, આ ત્રણેય ભાઈનો હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું.
માવજી સુનિલભાઈ પરમાર
અને જેમ બને એમ આ સરકારમાં વહેલામાં વહેલી અમારી રજૂઆત પહોંચે એવી
સરકારને વિનંતી.
સરકારને મારી વિનંતી છે. અને તમારો તો ખૂબ જેટલો આભાર ઓછો માની તો તમારા અમે ખેડૂતના દીકરા તરીકે હું કહું છું કે તમારે બંને ભાઈઓનો ખૂબ ખૂબ અભિનંદન આપો અને આવા નવા સારા કાર્ય બધા તમે કાયમની માટે બધે કરતા રહ્યો એવી ભગવાન ભાઈ હું પ્રાર્થના કરું છું.
તો તો મિત્રો આ વિડીયો બનાવવાનો એક મારો મુખ્ય ઉદ્દેશ્ય હતો કે અત્યારે જે ખેડૂતોની આ બીજી ત્રીજી વખત હું વર્ણી દઉં, કેમ કે પણ વર્ણવવું પડે એવું છે એટલે વર્ણવવું જ પડશે કે ખેડૂતોની જે મુશ્કેલી વેઠવી પડે ને એ બધા જે લોકો સિટીમાં રહેતા હોય, ઉદ્યોગપતિ, જે કાંઈ જે પોલિટિક્સ સાથે જોડાયેલા તમામ વ્યક્તિ જે એ બધાને આંટો મારવો જોઈએ ને ખેતરે ખેતરે જવું જોઈએ. બધાય રાજ્યમાં, આખા ભારતમાં બધાય ખેડૂતોની ખેતરે ખેતરે જે રાજ્યમાં જે લોકો ઉદ્યોગ કે પોલિટિક્સ સાથે જોડાયેલા તમામ લોકોએ જોવું જોઈએ, તો જ એને ખબર પડે કે આ બધું કેમ પાકે. તો મિત્રો તમામ મિત્રોનો, કનુદાદાનો તેમજ અગાઉ વડીલોએ ખૂબ સપોર્ટ આપ્યો, કરણસિંહે, સુનિલભાઈએ, તો બધાનો ખૂબ ખૂબ દિલથી આભાર, બધાને વંદન કરું છું. તો હવે વિડીયોને પૂર્ણાવતી આપીએ. જય સિયારામ, બાપા સીતારામ. નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી તમને મિત્રો આ વિડીયો કેવો ગમ્યો તમારો પ્રતિભાવ કોમેન્ટમાં જણાવજો અને સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોની લિંક તમારા અન્ય મિત્રો, ખેડૂત મિત્રો તેમજ અન્ય લોકો સુધી પહોંચાડજો. જય સિયારામ, બાપા સીતારામ.